क्या बात है, ईर्षा त नथी थिए ने? <laughs> मन में शांति है कि नहीं?
ચાંદી ડ્રેસીસ પણ આય.
પાંજો સ્ટેશન પાંજી ગાલ, Prakash Gor કરે તો સારી ગાલ. માંડવી બીચ जी पण मौज कनूं, गर्मी पण बहु फूल है सामंत भाई, इन गर्मी में थोड़ी टाटकी पण राहत गेनू किंग। श्री राम वेशभूषा मोटी खाखर। केड़ो लगे तो मडई?
મડઈ તો મળે ખાસો છે
બહુ ખાસો હોય, બહુ સારો છે. આ અખીયું પણ બહુ સારી હોય. ભાઈ એકડી મુદ્દે जी ॻाल्हि करियां, રામ વેશભૂષા आहे ई ऐं ख़बर आहे के त कॾहिं पण આજે ઘરે પ્રોગ્રામ में કથા જો વે, ॿियो की वे, सामंत भा गढ़वी ई कोई भी प्रोग्राम जे अंदर गमे ई प्रोग्राम में इनमें राम वेशभूषा जो करिए था।
શાંતા।
शांता बहन, वाह क्या बात है, मन में शांति है कि नहीं?
શાંતિ है।
वॾी खाखर जे अंदर राम वेशभूषा आहे, ई हर कथा वे, हर प्रोग्राम में, આજે घर जो पण की प्रोग्राम में त अहीं अहिड़ो इनखे हिकिड़ो वख़्तु चांस ॾिजा। कोर करो त भाई अहीं?
हाँ, भणा तो।
भणो था, वाह क्या बात, लॻो न त ॾाढी बहु ख़तरनाक है जी।
कॉलेज
कॉलेज करो था, वाह कॉलेज એટલે રંગીલો જીવન, મજ જ કરે છે। સામંત ભા કોરચેલા મંગો તાઈ?
બસ આવી ચાહતો કે ભુજ में जेको महाशिवरात्रि हुई त इन में पण आऊँ मुंहिंजी रवाड़ी में मतिलबु वेशभूषा जो पंहिंजो आयोजन हुओ।
हाँ हाँ।
इन में पण पंहिंजो नंबर वाइज़ में पण पंहिंजो नंबर आयो आहे।
हाँ हाँ।
त सारी हिते वेशभूषा थई आहे भुज में पण महाशिवरात्रि जो, अने सनातन हिंदू समाज पण इन में जुड़ियल हुओ।
हाँ।
मतिलबु दुर्गा वाहिनी पण ग्रुप हुओ।
हाँ हाँ।
त सारो अहिड़ो वेशभूषा थियो त मज़ा આવી।
સામંત પાંજી ॻाल्हि સુણીને ભાઈ પણ રાજી થઈ રહી, બેન પણ ભાઈ રાજી થઈ રહી, બેન પણ हिकिड़े लंडन जा ठाठ माठ से वेशभूषा में जाया आहिनि। ने हाल मडई नगर में અહીંયા મડઈ એટલે ચૂણો ન ખપે અને મૂં સાથે ખાસ અहिड़ा ભાઈ અહીં સામંતભાઈ ગઢવી અને સામંતભાઈ ગઢવી અहिड़ो સારો વેશભૂષા જો કમ કરીએ था શ્રી રામ વેશભૂષા અને જતે જતે જहिड़ा जहिड़ा પ્રોગ્રામ કયા તે મેળે માડું રાજી થઈ આવી અહીં અને એની કે પણ આનંદ આવ્યો હોય. ખાસ અहिड़ा મડઈ જા. કોણ નામ સાહેબ આજો?
ભૂપેનભાઈ.
ભૂપેન્દ્રભાઈ. ભૂપેન્દ્રભાઈ આજ પણ દરજી જો કામ કર્યો હતા. શ્રી કૃષ્ણ ભગવાન કે વરદાન દઈ आई કે કલયુગ में દરજી જો કમ હલતો આજ બોલ કે જે પૈસા ચારસો રૂપિયા आई। ભૂપેન્દ્રભાઈ આજી સાવંતભાઈ સાથે કી ઓળખાણ થઈ અને અહીં કોરો પ્રોગ્રામ ક્યાં અને કેડી પ્રોગ્રામ में મજા આવી?
અસીં ઓળખાણ ઈ થઈ આહે કે અસીં પહેલે માતા જે મઢ પગે વિયા હુઆસીં।
હા હા.
હોॾાંથી અસાંજી ઓળખાણ થઈ આહે. પોઈ અસાંજા ई ગરબી મંડળ जा પ્રમુખ અहीं જિજ્ઞેશભાઈ, અને ગરબી મંડળ में એક યાર રામ દરબાર જો પ્રોગ્રામ કયો હો।
હા હા. હા હા.
इनमें જિજ્ઞેશભાઈ ઇનકે આમંત્રણ કયા હુઆ અને ई સારે में સારો ડ્રેસ બનાવી અને રામ જો ई દરબાર કરી ॾिना હુઆ સામંતભાઈ।
હા હા.
એટલે हिकिड़े સારો અને સરળ એલો વેશભૂષા પહેરાઈ હતા કે કંઈ તકલીફ નથી અને બહુ લુક વાઇઝ કરીએ હતા એ લોકો.
વાહ ક્યા બાત હૈ. એની કપડા બપડા મળે ખરીદે હતા?
મેણે એમ જો જોઈએ તો મેણે ટોટલી મેકઅપ બેકઅપ મેણે ગણીને અચે તા हिकिड़े દમ સારો લુક વાઇઝ કરી ॾिए તા મણી.
શ્રી રામ રામ જડા જ લગાતે.
એકડો દમ એકડો.
કેર ગણે પાત્ર લેડીઝ જેન્ટ્સ?
લેડીઝ ના મેણે જેન્ટ્સ વા.
વાહ, અને સીતા પણ વાહ કે ખાલી રામ જ પાત્ર?
ના, સીતા પણ વા.
હા હા, સીતા લેડીઝ બનાવ્યા કે જેન્ટ્સ જેન્ટ્સ કે લેડીઝ જો પાત્ર કરી દેના?
જેન્ટ્સ બનાવ્યા. એકદમ બરોબર કરી.
અમિતાભ બચ્ચન જો જેકો મેકઅપ મેન દીપક સાવંત ઈ ચેતા કે ગમે મેકઅપ કરીને મિની કે સારો કરી દેતા.
એડો.
આજે ઘર में કોઈ મેકઅપ જો કમ કરે તો?
બહુ સારો જવાબ છે બેન. ખાસ કોર નામ હે બેન આજો?
ઈશા.
ઈશા બેન, ક્યા બાત હે, ઈર્ષા તો નથી થઈ ને? <laughs> ઈશા બેન કોરો કામ કરી રહ્યો અહીં?
આઉં નેલ્સ જો કઈ હતી.
વાહ, બહુ સરસ.
Nail art.
Nail art આયો, વાહ, બહુ સારો જવાબ છે. એની તાર માંગ હે ઓનલી નેલ આર્ટ?
નેલ આર્ટ ને બાકી મમ્મી જો કમ વે એવું કરાઈ.
બહુ સારું કહેતા. ઈ સામંતભાઈ કે ઓળખો તા?
હા.
ઓળખો તો એની જે વેશભૂષા દેઠાયા?
હા.
અહીં પેંડ ક્યાં વેશભૂષા તૈયાર કરી શકો તો રામ કે ગાડો?
હા.
ત્યાંથી બસ સારો કામ કરે તો કઈ એનથી સારું કર્યો તા.
થી એસાથી જેટલો હું કરી શકે ઘડી ઘડી હું વેશભૂષા કહીએ તાસે.
આ વટે નથી એડો કામ
થીએ પણ એન જો કમ પરફેક્ટ વે, અસાં જો એટલો પરફેક્ટ ન પણ થીએ કોલા કે અસી ઘડી ઘડી નતા કર્યું, એને જો ઘડી ઘડી વારંવાર થીંદો વે હા, આદત અસાંજી નહીં.
એની જે આદત હે, આજે આદત સાથે આગે ઘર જો પણ કામ કરે જો રોટલા પણ ખાડા જાય. સાથે આજે સાસુમાઈ હા, કોણ નામ હે બેન આજો?
યે
લતાબેન.
લતાબેન, લતા એટલે વેલ ચો. લતાબેન, અહીં સામંતભાઈજી વેશભૂષા દેઠા? હા હા
હા, જોઈ હતી ને. અમે અમે ગરબી મંડળ અને મહિલા મંડળ સાથે મળીને હર વખતે મનસાદેવી મહિલા ગરબી મંડળ બધું સાથે કરીએ છીએ, ગરબી કરીએ છીએ, માતાજીના નવરાત્ર કરીએ છીએ.
હમ.
એનામાં વેશભૂષાનો કાર્યક્રમ ગરબી મંડળના પ્રમુખ એ લોકોને બધા સાથે મળીને કર્યો હતો, જેન્ટ્સ બધા યુવા મંડળ ને એ લોકોને જ આ બધે કીધું કે આપણે આ બધું સાથે કરીએ. પણ સામંતભાઈએ બહુ જ સરસ ને ઘણા બધા લોકો કમસે કમ લગભગ વીસેક જણાને છોકરાઓને બધાને રામ દરબારનો આખો વેશ લેવડાવીને બહુ સરસ કરે હતું.
કેવા લાગતા હતા રામ ત્યારે?
બહુ જ સરસ.
અયોધ્યા જેવો માહોલ કરી નાખ્યો હતો?
એવો જ, બધા આમ ઊભા હતા એકદમ કહેતા કે આપણે એમ થાય કે આપણે રામ દરબારમાં જ બેઠા.
શું વાત કરો છો?
બહુ જ સરસ કર્યું હતું.
એકદમ તમે મય થઈ ગયા હતા, તમારા બધાના ચિત્ત ત્યાં રામ અયોધ્યા ચાલ્યા ગયા હતા.
એ જ જોયા કરતા હતા કે આપણે ટીવીમાં જે રામ દરબાર જોઈએ છીએ એ એવો ને એવો માહોલ જ ત્યાં હતો.
શું વાત કરો છો? તમે કેટલા માણસો હતા આશરે?
અમે હશો ત્રણસો ચારસો માણસ તો ત્યાં બેઠા હતા.
બધા એવા રંગ રંગમાં રંગાઈ ગયા હતા રામના સાથે, ભરત શત્રુઘ્ન બધા હશે, સીતા પણ, બધા જેન્ટ્સને વેશભૂષા કરાવી હતી.
હા, બધા જેન્ટ્સને.
શું વાત કરો, તમે મેકઅપમાં મદદ કરી હતી, પોતે કરી લીધું હતું?
ના, એ લોકો બધા એ લોકોએ જ કર્યું.
વાહ, ક્યા બાત હે, ક્યા બાત હે, ક્યા બાત હે.
અમે કાંઈ બધું કમ્પ્લીટ એ લોકો રેડી કરીને જ બધાને બહાર લઈ આવ્યા હતા. અમે કાંઈ જોયું જ નતું.
હા હા
જ્યારે એ લોકોએ એન્ટ્રી કરીને ત્યારે એમ થયું કે ના, ખરેખર રામ રામ દરબાર જ આખો બહાર આવે છે એવો જ માહોલ છે.
એટલે જેન્ટ્સને પણ એક લેડીઝ કરી નાખ્યો હતો અને આપણે ખબર નથી પડતી કે જેન્ટ્સ છે કે લેડીઝ છે. એના કાંડાની જે કરામત છે એ બહુ સારી રીતે બતાવી. તમે શેની કરામત બતાવો છો ઘરમાં? તમે પણ એક મેકઅપ મેન છો, પણ વિશેષ કરી નાખ્યો રામભાઈ. હા, સામંતભાઈએ.
ના, બહુ સરસ કર્યું.
હું મનસાદેવી ગરબી મંડળનો પ્રમુખ છું.
જિગ્નેશભાઈ, શ્રીરામ વેશભૂષાના બારામાં શું કહેવા માંગો?
શ્રીરામ વેશભૂષાના બારામાં કહેવા માંગુ તો શ્રી સામતભાઈ ને એના બાપુજી શ્રી રામભાઈ અતિ સુંદર મહેનત અને અતિશય આખો માહોલ જ ચેન્જ કરી દીધો કે એક બધા લોકો અમારા સમાજના આમ એક નજરથી જોવા માટે આમ એકત્રિત થઈ ગયા હતા કે ના, આવું સરસ આયોજન પહેલી વાર થયું છે એમ.
હમ
એમાં અમારા શ્રી મનસાદેવી ગરબી મંડળ ગ્રુપ, મનસાદેવી મહિલા મંડળ ગ્રુપ, સમાજ બધે પાંખો એકત્રિત થઈ અને આવો સુંદર મજાનું આયોજન શ્રી રામભાઈ અને શ્રી સામંતભાઈ બે બાપ દીકરાની સારી મહેનત, બધું સમાજનું કાર્ય માહોલ દરબાર જેવું આખું વ્યવસ્થિત ઊભું કરી દીધું હતું. ધન્ય છે બાપ દીકરાને કે આવા કલયુગમાં પણ આપણે અત્યારે જે આ ભગવાનની લીલાને જે કાઢી રાખ્યો છે એમ.
સતયુગનો અહેસાસ કરાવે.
સતયુગને અહેસાસ કરાય.
હા.
હકીકત મેં રામ કે ડસી અને એતરા મોહિત થઈ ગયા જો મન અયોધ્યા વ્યો. અયોધ્યા વની આયા પઠે ના આવ્યા અને અયોધ્યા વંચા એ ફકીર કોણ આગે આશીર્વાદ દેતો. ઈશા સામંતભાઈ જો મેકઅપ ક્યાં હોય, કેડો ક્યાં હોય, કઈ રીતે કરી?
ગચ મસ્ત કહીએ તા ને બરોબર ને નેચરલ આય, એડો કી ના કે પા થથેડા લગાઈ ડિયું મોતે ને કોઈ કઈ વેને હા, ઓવર નહીં.
સચિન બોલો તા. હા હા, દિલથી બરોબર. અવર અવર ના.
અત્યારે જેટલું કરે છે એનાથી હજી એનું સારું થઈ જાય. હા,
અને ઓલ ઓવર ભારતમાં એમ નહીં, ઓલ ઓવર ભારત નહીં, બહાર વિદેશ પણ જવાનો.
ઓલ ઓવર. હા
અત્યારે પાસપોર્ટની તૈયારી કરી નાખે ભાઈ.
હા, કરી નાખવી જોઈએ.
હાલ મો સાથે સામંતભાઈ અહીં શ્રી રામ વેશભૂષા મોટી ખાખર જા સામંતભાઈ હલાયો હતા શ્રી રામ વેશભૂષા, એન જો પૂરો એડ્રેસ ચયો અસાંખે, આજા નંબર ચયો હિન યુટ્યુબ જે વિડીયો જે માધ્યમથી પાંજા જેકો ભાવર અहीं ઇની વટે ही વીડિયો પહોંચે અને કંઈક કંઈક પણ કॾहिं કથા વે, કॾहिं કંઈક પ્રોગ્રામ વે, જેકો આજે જેકો વેશભૂષા જો કાર્યક્રમ અહીં જેકો કર્યો હતા એ વેશભૂષા જો વિડીયો હરેક માણું વટે પાંજે કચ્છી ગુજરાતી ઓલ ઓવર ભારત में પહોંચે.
જી.
અહીં જેકો વેશભૂષા કર્યો હતા, નવરાત્રિ વે કે શ્રી રામ કથા વે કે ભાગવત કથા વે, એની કે ખબર પે કે સામંતભાઈ ही કમ કરી રહ્યા આહિनि. त આજો જેકો એડ્રેસ आहे, આજો પૂરો નામ, આજો પૂરો નામ, આજો પૂરો એડ્રેસ અને આજો પૂરો ફોન નંબર ॾियो त यूट्यूब जे माध्यम थी पाण के हलाई ॾियूं.
पंहिंजो वेशभूषा नाम आहे श्री राम वेशभूषा मोटी खाखर, तालुको मुंद्रा, एसवी नगर में, त मतिलबु हनुमान मंदिर साम्हूं पाण हूंदा।
હા હા
त कॾहिं पण श्रीमद भागवत कथा वे, कृष्ण जन्म में कृष्ण भागवत कथा, कृष्ण जन्म रुक्मणी हुआ, राम जन्म मड़े अचे त इन में पण कॾहिं वेशभूषा जी ज़रूरत है त तव्हां पण पाण कॉन्टेक्ट करी सघो था।
હા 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 હા
अने शिव कथा, त शिव कथा में शिव कथा जा प्रोग्राम अचे तंहिंमें पण अवश्य कॉन्टेक्ट करी सघो था।
હા હા હા
अने मंदिर जी प्रतिष्ठा वे आनी त प्रतिष्ठा में पाण खे आखे लॻे की शोभायात्रा सामंत भाई पाण करणी आहे, अटल भगवान अचे। अने प्लस में देवी प्रागट्य, इन में मड़े नियाणी जेको आहे छोकिरियूं, इन में देवी प्रागट्य में माताजी मड़े बने त इन जो पंहिंजे मड़े गोठ सिस्टम आहे पंहिंजा। देवी प्रागट्य में मड़े जोगमायो खपे, मड़े माताजी खपे, इन में मड़े नवदुर्गा राउंड में रमे, त कथा चालू करे समझो राउंड में छोकिरियूं मड़े रमे अने फिर मथे स्टेज ते उभी पंहिंजे જરાક त्रिशूल खणी आशीर्वाद ॾियनि प्रमाण त्रिशूल खपे मड़े खपे।
હા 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 ત્રિશુલ પણ ખપે એન में? હા હા
अने पंहिंजे पहिरवास में पंहिंजे सौ पंहिंजे पहिरवास में असां ख़ाली असां तरफ़ थी असीं मोगट ॾियूं, मड़े हार ॾियूं, त्रिशूल ॾियूं, बाक़ी पंहिंजे पहिरवास में देवी प्रागट्य में।
હા
अने रामायण में राम भगवान जो चरित्र आहे, जंहिंमें राम जो मड़े वे दाख़ला तरीक़े कोई पण वस्तु हुए कथा में ते मड़े पाण अल्ट्रेशन करी सघूं था।
હા હા
अने मेकअप जो ख़ासि करे आउं करियां थो, अने मूंखे घणे पण चाहे पब्लिक चए की सामंत भाई मेकअप करियो त ख़ासो करियो था, पण मूंखे भगवान जी दया से माता जी दया से मूंखे सपोर्ट कई था, त इन बदे आउं मेकअप में पण थोड़ी महिनत करियां थो। अने अहिड़ो की नथो हिकिड़े प्रोग्राम में हिकिड़ो मेकअप, એટલે मड़े अलॻि अलॻि जॻह वञा त अलॻि अलॻि मेकअप मड़े એડિટિંગ કરી યુઝ કરી આઉં. અને
સામંતભાઈ, અહીં તકડા ચાર આણા પાણી જો આકે એકડી તાકાત વેતી તો હિમડે વેશભૂષા ને આકે અડો મડે ખણો કી આઈડિયા આયો, કઈ રીતે આયો?
મતલબ એ મળે આઉં નંઢો હતો ત્યારે મુંહિંજે પપ્પા ભેગા વેંદો હો.
હા હા
નંઢો હો તો મુંહિંજા પપ્પા ભેગો સિખેલા વેંદો હો અને મતલબ પપ્પા કે કમ કરાઈંદા વેંદો હો ટેકો ॾियण લાइ. ત્યારે મુંહિંજા પપ્પા ચવनि તા की तूं सिख त हिन में थोरो तोखे अॻियां मिलंदो ईअं सिखे।
એટલે બે પેઢી કામ કરે તે.
हा भई મતલબ હા ભઈ બેઠી કમ કરે. હા त हिन में सिखेल मूंखे थोरो मिलियो त એટલે જેको पण आउं करियां थो मेकअप એ મળે થોડોક પપ્પા કે નેરી કરિયાં તો થોડોક મુંહિંજે મગજ रीति मूंखे ईअं थिए की पब्लिक हिनखे ॾिसंदी मज़े રાજી थींदी અને પબ્લિક खे પણ મજા ईंदी। દાખલા તરીકે ભૂતड़े ॾिठो त ભૂતड़ा બને કથા में શિવ પણ ભૂતड़ा वेंदा त ભૂતड़े खे पाण इन પ્રમાણે કાજલથી એડિટિંગ કરી ॾियां थो त मिड़े પબ્લિક મતલબ રાજી थिए थी की सामत भाई कहिड़ी रीति करो था।
હા હા.
એટલે એ પપ્પા में जन मूंखे थोरो सिखेल मिलियो आहे क पप्पा चवनि त तूं थोरी तोजी रीति पण तूं प्रैक्टिस करे मैं आउं चाहे न करे तंहिं प्रमाणे आउं सेटिंग मिड़े कयो ईअं।
ॿियो सामंत भाई, हिकिड़ी ॻाल्हि करियां कि कदाच पाण खे मॾई में प्रोग्राम आहे अने इन प्रोग्राम जे अंदरि छोकिरियूं खपंदियूं आहिनि, कोई छोकिरा खपंदा त यहीं करी ॾियो व्यवस्था?
હા કરી ॾियो। हिन में दाख़ला तरीक़े सम्झी वञो क असांजे स्टाफ में त दाख़ला तरीक़े त मॾई में पण आहिनि चानी ड्रेसिस त हिन में असीं पण कुदरत करी सघूं एडजस्ट।
હા હા
असांजो स्टाफ आहे हिते चानी ड्रेसिस पण आहे हिन में जा असीं थोरो सेटिंग करी ॾियूं। थोड़ा मूं भेरा पण आहीं वीचारे भेण आई हिन जा पण कॉन्टैक्ट आई મતલબ એ મુંહિંજે कॉन्टैक्ट में आहिनि त हिन जा पण एडजस्ट करी सघां थो छोकिरी खे छोकिरी મતલબ हलाए सघां ईअं।
હા હા. બહુ બહુ આભાર સામંતભાઈ, ફરી મિલબો પા પાંજે સ્ટેશન તે.